के लिए अगले साल सबको पासिस लेने पड़ेंगे.
સીધા હો. યસ.
યસ. પછી તો મારે તો હા હા
કે આજ રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જા.
લાઈફ તો સેટ થઈ ગયો. એટલે તમે કહો હું અમદાવાદ આવું છું, આ હાટું આવું છું. હવે પૂછતા ને જોયું ને, વાર લાગી આઠ મહિના.
कमाल है आप सभी की, पर इंडिया के जीतने पे जो आवाज आई है, अहमदाबाद तुझे सलाम, तुझे सलाम।
ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, સુપ્રભાત. આજનો બ્લોગ શરૂઆત થઈ જાય છે મારા સોફેથી. અમુક અમુક લોકો
તારો કાળો કાળું પેટ બતાવ્યો તે કાળિયા.
લોકો ઘરમાં ઘરી ગયા છે મારા પૈસા ગાઈસા વગરના. રોજ ભાખરી બાખરી દાબી જાય છે, માખણ દાબી જાય છે સવારના પેરમાં. કોને પૂછીને મારા પ્લેટમાં આવવાનું નહીં હો.
બધું પોતાની હાથે હાથે જ કહે છે હો, કેમ કે ઈ જ ઈ વસ્તુ કરે છે.
હા,
ભાખરી અવાર અવારમાં જોઈ, માખણ જોઈ, લોંદો.
એ તો જોઈ હો ભાઈ, રાખડીયું બાંધ્યું હોય તો બધું થાય.
હતા ભાઈ સુંદર નથી બનાવવાના. મારો ભાઈ, મારો ભાઈડો બિચારો જેઠો નથી.
આ
હાલી નીકળા.
તારો ભાઈ જેઠો જ છે, સમજાઈ ગયું? તકલીફ તો રહે, બાકી કરી દે બ્લોક હાલે અત્યારે કામ પતે.
હવે તું બંધ થઈ જા, મને પાસનું સેટિંગ કરવા દે.
પાસનું સેટિંગ કરીએ.
હાલો
બાડી અમારી બહુ સારી છે બધા હાટુ. પણ ગાઈઝ, તકલીફ થઈ ગઈ છે. દિવસ નંબર સાત છે. આહા, અને અમદાવાદની અંદર આહા વરસાદનો માહોલ છે ફૂલ.
દર્શનભાઈ તો ઉજાગરા છે ને ત્યાં
તો આજે ક્યાં રમવા જઈશું, કોણ રમવા જશે, કેમ કેમ જશું, બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ છે.
બે કલાક થશે આવતા. કે મારું રેવા દો.
કેમ કે તમે નીચે જો, અહીંયા બધે પાણી ભરાઈ ગયા છે અને આખા અમદાવાદમાં ફૂલ વરસાદ છે ગાઈજીસ.
એ ના પાડે છે
પણ લોકો તેરમાં માળે ચડીને શું કરતા છે, મને તો એ નથી સમજાતું. પણ જી હોય તમને ખબર જ છે કે આ ભાઈબંધોની ટોળી ક્યારે ઊભી રહેતી નથી. વરસાદ હોય કે જી હોય, ઈ રમી લેવાની વાત હોય છે. અહીંયા તો ગમે ત્યારે ગમે એ થઈ જાય તો પણ.
નહીં નીકળાય એમ.
પણ ये देखो, पास का सेटिंग कर रही है.
મેં કીધું વરસાદ ત્યાં આગળ બી એટલો જ છે ફૂલ.
वरसाद है, उसको भी खेलना है, पास का सेटिंग करना है. उसको बोला तीन घंटे से उसका रेपिडो बुक किया है तो तू चली जा पार्लर होके लाली पोपा लिपस्टिक करके आ जल्दी.
જીગુભાઈ છે ને ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું.
તારા લીધે મોડા હોતા है બાડી, फिर हमको सुनना पड़ता.
કઈ રીતે આરતી કરી આપણે વિચાર.
એવું બધું છે ગાઈઝ. જો
હું ઈ જ કહું છું યાર, ઈ એટલીસ્ટ એકવાર એમ કહી દે ને કે નથી ભાઈ આજે આરતી વાંધો નહીં, તમે ના આવો ભલે
આજે રસોડામાં હેલીબેન બનાવવાના છે, રવિવાર છે તો રસોઈ અમારી હાટું. હે હેલીબેન, શું ખવડાવશો?
તોય આપણે કાંઈક નહીં જોવું.
ઓલ ફ્રોઝન ફ્રૂટ,
હા,
ફ્રૂટ નહીં ફૂડ. ગાઈઝ, મને ઇંગ્લિશ થોડુંક વીક છે મારું, એટલે હું ફ્રૂટ બોલ્યો, હું ફ્રૂટ બોલ્યો With salad.
નહીં, ફ્રોઝન ફૂડ વિથ સલાડ.
આ અરે પણ જો પાસનું સેટિંગ થઈ ગયું, કેવા દાંત કાઢે છે.
અરે એ જ પ્રોબ્લેમ. અને મેઇન વસ્તુ કેવી થઈ છે ખબર?
હા કે હા, કેવી થઈ છે એવું બધું છે.
એમને બીજી વસ્તુ કેવી થઈ છે ખબર?
કાંઈ નહીં કાંઈ, ચાલો હું નાહી લઉં અને પછી આપણે મળીએ આગળ.
કે ત્યાં આગળ મેં વાત કરી ને ત્યાં.
કોઈ જોવે નહીં તો આ ભાઈ હું કે
તો ગાઈસ થઈ ગયા છે રેડી, જોવો તમે.
કોઈ જોતું નહીં ભાઈ, એ મારે કરો.
અને આજ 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 યશલાન કોઈ નહીં જાય, કેમ કે વરસાદના હિસાબે ટ્રાફિક જ એટલું છે ને, ટ્રાફિક નથી ને એટલું રોડ ઉપર, તો એમાં હું ને કે કિશન ને અમારે એક મિનિટ નો થાય ને તા તો હું જેવું નથી.
કેમ? હા,
કિશન, ભીડ છે, જોઉં મેપ જોઉં.
જોવો ને બધું હું કરું, ગાડી હું કહું તમને મારે લઈ આવવાના, તમે મેપ નો જોવો, બધું મારે
આઈ હા, તમને ગાડી
સીધી જ વાત છે.
કરવાનું.
તમને ગાડી બેહાડવી મારી ભૂલ.
હા હા, એ જ મારી ભૂલ, બધું મારે કરવાનું એમ. અને મેપ તો એને એ સેકન્ડે જોવું જોઈએ કે દુશ્મન આવીને આપણી માથે ગોળીનો ઘા કરી લીધો ને આપણે આપણું હથિયાર લોડ નથી કર્યું એમ. ઈ સેકન્ડમાં, સેકન્ડના ચૌદમા ભાગમાં એને મેપ જોવો પડે ગાઈસ,
મેપ જોવો. હવે તમે ટાઈપ ન કરી શકો એટલી વારમાં તો એને ખબર પડી જવી જોઈએ.
ખબર પડે.
ફટાફટ જો અહીંથી વળાવવાની સીધી, ફટાફટ જો આગળ ટ્રાફિક છે નકર વળાઈ લો.
હા હા, અને મને તો એક જ બીક છે કે જો હુડતાલીમાં ક્યાંક આવી ગયો ને તો એને જ્યાં જ્યાં નીકળવાનું છે ને એનો સ્પેશિયલ રોડ બનાવવાનો છે.
અરે પણ ચાલુ કર.
એવું જ નહીં કે ને પછી પછી તારો પ્રોટોકોલ હોય ને સ્પેશિયલ એટલે.
હું એવું તો ના કરું. હું આમ પબ્લિક વચ્ચે જ
હા, અને આજ ગાઈઝ અમે જઈ રહ્યા છીએ પૂર્વા મંત્રીમાં, તો અમારી ઉન્નતિના જવા બધી
પછી
ખબર જ ના પડવા દો પબ્લિકને જે
એ ટુ ઝેડ મિની
મિની પૂર્વા,
તકલીફો પડે છે ને એ બધી.
પૂર્વા કાઠિયાવાડ કે પૂર્વા રેડી હે और ये अगली નવરા है पूर्वा लाइट, पण ये अगले साल है पूर्वा चमकेगी, देखो आप कुछ अलग हो गया ना तो।
પૂર્વા મંત્રી લાઈટ, પૂર્વા લાઈટ કઈ નાખો. આજે ગાય ને પણ. હા, પક્કા સયોર.
हाँ पक्का श्योर। इसके शो बुक करवाने के लिए मेरे से अभी कांटेक्ट कर लो गाइस, फिर मैं तो कभी नहीं मिल ही नहीं
રાહુલ આજે કે આપણે આવીએ ને એટલે ઉન્નતિ ગીત ગવરાઈએ.
આજે
पाऊंगा आपको, क्योंकि પછી તો જો જેવું હે
એને પણ મારા અવાજમાં કંઈક લાગ્યું હશે હો, એમને એમ ન
ના, મેં કીધું મેં કીધું હમણાં ફોર્મમાં ચડી છે પૂર્વ પૂર્વ કરીને.
હે वो નથી મારે તો શું કેવા.
હા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરે ઓમ વિઠ્ઠલા,
हाँ ये सिर्फ आपको दिख रहा है, आपको दिखा रहे हैं अभी, ये आवाज को सुन लो आप।
કોણે કોણે દીઠેલા, હરે ઓમ
સીધા
વાહ,
વિઠ્ઠલા.
विठला, इस आवाज के लिए अगले साल सबको पासिस लेने पड़ेंगे।
સીધા સીધા. હા, યસ.
यस, પછી તો મારે તો હા હા
કે આજ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી.
ગમતું નથી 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 ઓલું પછી ઓલું
કયું હવે? હે તારી ગલીઓ થી નીકળશે અરથી જ્યારે મારી,
આમાં બધું કાઠિયાવાડ ને પૂર્વમાં જાઓ બધું તમને બધું એ ટુ ઝેડ વર્ઝન મળી જાય.
તારી ગલીઓ થી નીકળશે અરથી જ્યારે મારી, તારા ઘરની ખુલશે બારી, એ જાન રડશે આંખો તારી,
આહા આહા એ આ ગજબ હતું. આહા એ જાન, હા હાલો હવે
થોડું ઘણું
થોડું ઘણું દર્દ તો તને પણ થાશે, થોડું ઘણું દર્દ તો
હવે નો આંબી એક તું નથી ને રૂપિયા ટકે ભાઈ પૂરું માહોલ થાહે થાહે એને
થાશે થાશે,
તને પણ
થાશે.
સાચું સાચું.
થાશે, તને રડતો જોઈને મારો આત્મા ગવાશે.
આહા એનો હાથ જો, ઓલો હાથ જો, હાથ જો, બધા એક્શન આવે છે ને. પછી
એ આવી હાલતમાં
હે આવી હાલતમાં મત પૂછ મારું શું થાશે, હાલતમાં મત પૂછ મારું શું થાશે.
આ જીલવા વાળો બોલ્યો આપણો કોરસ, કોરસ ગાયું. મારું મારું તો થઈ ગઈ જિંદગી સેટ ગાઈસ.
તને રડતી જોઈને.
આહા, મારે ગવાઈ ગયો.
આત્મા ગવાઈ ગયો એકવાર, બે વાર ના ગવાય.
બીજી નો હાલે આપડા કોરસમાં,
એ જ આવે.
એ જ આ કોરસમાં કેન્સર.
કેન્સલ કરો. મને આ નહીં હાલે,
પછી મારે ત્યાં સ્ટેજ ઉપર બોલવું પડે. એકવાર આત્મા ગવાઈ ગયો છે તો બીજી વાર ગવાવો નહીં.
બીજી વાર નો ગાતો.
બીજું કંઈક બોલો, બીજું કંઈક ગો, બીજું કંઈક ગો.
પણ ત્યાં તો એને તારાથી ડિસ્ટન્સ રાખવું પડે ને, કેમ કે તું લીડ હોય એની કોરસ ની એની ટીમ આખી વચ્ચે આ મેનેજર છે પાછો ન્યા એવડો મોટો,
હા, સાચી વાત છે. યસ યસ, અને આઘું રહેવું પડે.
હા.
આ ભેગું જ ન થાય.
એટલે ભેગું જ ન થાય એનું કઈ.
આપણે તો આગળ જ આવડો મોટો ઢોલ પહેરીને વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા એવું જ કરવાનું છે આપણે તો.
અને પછી તો ચોમાસામાં હે ઓમ વિઠ્ઠલા. પછી ઉન્નતિને પછી બારે એટલે ઇન્ટરનેશનલ શો હશે, નવરાત્રી બધું ફ્રી.
ઇન્ટરનેશનલ શોઝ યાર.
એટલે મારે તો આખું ચોમાસું ગાઈઝ અમેરિકા ને કેનેડા ને દુબઈ ને ત્યાં જ છે બધું.
પાછી હું આ યસ ઇંગ્લિશમાં પણ ગાઈસ ક્યારેક ક્યારેક થોડું થોડું Pretty little baby એવું બી ગાઈસ ક્યારેક ક્યારેક.
એટલે બધું મારી લાઈફ સેટ થઈ ગઈ છે. તમે કઈ બેન ગોતી લ્યો સારું ગાતી હોય એવી. વાહ, આ આ તો આ તો અલગ જ એક વાર તો ઓલું પરફેક્ટ પરફેક્ટ ગાઈ તો આ એમ એ હું આવે મને નહીં આવડે.
Pretty little baby, I'm so in love with you.
baby તૈયારી કરી લ્યો. એક ઓલું ગાય ને કોણ હજુરની મોરલી યાર, પછી પતાઈ દે કોણ હજુર.
Yep, કયો? કોને હજુર ખજૂરની મોરલી? ખજૂર વાળી ચટણી વાળું ગાવ કે હજુરની મોરલી જ ગાવ?
ના ના, ઓરિજિનલ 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 આપણે સો લેવાના છે ને.
ઓરિજિનલ ગાવ. ઓકે. એ કોન હજુરની મોરલી રે ગોવાળિયાની ચોવાગી,
આહા, તાલ આપો સાહેબ.
એ વાગી વાગી
આપો.
આ
મંદિરિયાની મોય.
મંદિરિયાની મોયા ઝબકી ન હું જાગી.
કાંઈ કોરસમાં ના પડતો ભાઈ, એને ખબર પડી કે ઉન્નતિનું પન્નું હાલવાનું જ છે ગાવામાં, એટલે
ના ભાઈ, મારે કઈ નહીં હાલતા નથી.
ઉન્નતિનું ઉન્નતિનું ભવિષ્ય ઉજળું છે.
ઝીલવા માંડ્યો, ગીત ઝીલવા માંડ્યો છે, ગીત ઝીલવા માંડ્યો થતો એમાં.
જીલતો નથી, ગીત યાદ અપાવું છું.
ઉન્નતિનું ભવિષ્ય ઉજળું છે એટલે ઝીલવા માંડો ચૂપચાપ
ના ના, આપણે આપણે એક કામ કરશું, એને એને
સીધા ને
સીધા.
હા
કોરસમાં લીડ આપશું આપણે, તો ઉપાધિ કરીને.
ઓકે, હા, એમ કર. મારા પતિ છે યાર, થોડુંક યાર, પણ મારો પતિ છે, થોડુંક રાખજે એનું, બરોબર?
પણ બધું તો મેનેજર પાસેથી જ થશે, પહેલા કહી દઉં છું. હા, પ્રોપર બધું બધું કમ્પ્લીટ.
કઈક કંઈક એનું કીધેલું સાંભળી લેવાનું. હા, એમ
મારે તો ચોમાસાના ચાર મહિના તો વિદેશ જ છે ગાઈસ. તો તમે કઈ બેન ગોતી લ્યો ઇન્ટરનેશનલ ગાવા માટે શો કરો. મારી લાઈફ તો સેટ થઈ ગઈ. એટલે તમે કહો હું અમદાવાદ આવું છું, આ હટું આવું છું. હવે પૂછતા ને જોયું ને, વાર લાગી આઠ મહિના.
હા, પણ મજા આવી.
આવતી નવરાત્રીથી ધક્કા ખાઉં છું. આ નવરાત્રી જો આ નવરાત્રીમાં હુઈ જુ અને આવતી નવરાત્રીમાં અમે બહાર રહીશું, એ તમે વ્લોગ જોઈ લેજો. હા
જાલિયાત નારાયણ સિંગર બની જાય.
રહેવાનું આવે જ નહીં હાથ. પૂર્વા કોઈની જાલી હાથમાં રે જ રે જ એને જે કરવું હોય એ જ કરે ને.
હા હા, બસ એમ. કુમાર તમે પછી કપડા હકેલો બીજું તો.
લાલ લાલ વાદ એ લાલ હાથની જગ્યાએ વાદળી હાથે કરે તો એ શું કહેવાય?
હા, પૂર્વ હા
પૂર્વા. અને શું કહેવાય? ટ્રેન્ડ.
ટ્રેન્ડ બ્રો, અમારો ટ્રેન્ડ આવવાનો છે જો ખાલી તો.
એમ પછી આવ આવડું બલો એવું બનાવું, અહીંથી લઈને આય હાથ જ ન વળે.
હા હવે ગાઈસ
આમ કહું વિઠ્ઠલ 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 હરિ ઓમ એવું જ કરવાનું.
હા, અત્યારથી મારો સંપર્ક કરો પ્રોગ્રામ ઉન્નતિના બુક કરવા હાટુ ફટાફટ.
સ્ટ્રેટ જ રાખ.
ગાઈઝ માહોલ એવો છે, પહોંચી ગયા છે નવરાત્રીમાં જ્યાં જવાનું છે ત્યાં ગેટની બહાર. અમદાવાદના સારા એવા કન્ટેન્ટ ક્રિએટર, પણ એને રસ જ નથી. પૂરવાનું કરતી તો એને આ જ જોવું છે, મેચ મેચથી વધારે કાંઈ નહીં. પણ તમે ગારો જોઈ શકો છો અમારી આજુબાજુ. પ્રતિકભાઈને એવું કેવું છે કે પાંચ છ જણા તો પડી ગયા હતા. એ વ્યવસ્થિત
એન્ટરટેનમેન્ટ થઈ ગયો તો મને લપસી.
વ્યવસ્થિત ગારો હે. હું કે નિકલનો રાજા મજામાં?
ખાટું કામ થઈ ગયું પછી વાત.
એવું છે, કાંઈ વાંધો નહીં. ગૌરવભાઈ ને રસ નથી અહીંયા સેટ લાવ્યા તોય પણ માંથી મોટું કોઈ ન હોય પછી જલન જળદર કે જગદીશ એમ આવું કોઈ નમાવે છે.
ઇન્ડિયા ઇન્ડિયા ઇન્ડિયા.
સંભા આગળ આવી જાય નવરાત્રીના નવ દી મોજ કરીએ. મેચ નથી જોવાની સાહેબ. તમારી પાસે આવી આશા નહોતી મને ગૌરવભાઈ, બહુ આમ રિસ્પેક્ટ હતી મારા દિલમાં તમારી માટે, પણ હવે કઈ કેવું છે તારે બંધ કરું?
दिन से मैं हर हर महादेव आप लोगों से गवा रही हूँ। आवाज तो कमाल है आप सभी की, पर इंडिया के जीतने पे जो आवाज आई है ahemdabad, तो इंडिया के जीतने पे आज कुछ नया करेंगे, ठीक है? इंडिया जीती है वो भी पाकिस्तान से, तो ये तो बहुत ही बड़ी बात है। तो मुझे आपका सपोर्ट चाहिए, क्योंकि ये जो एक्ट है वो आप लोग के बिना नहीं होने वाला है। वैसे तो आपके बिना हमारा कुछ नहीं हो सकता, ठीक है, पर ये वाला एक्ट आपके साथ में करेंगे, क्योंकि हम the music. और इंडिया की जीत में नाचो।
कुछ ऐसा।
गाइस देखो, ये इसमें गए थे हम नवरात्रि पे, पर अंदर कितना माहौल हमने बना दिया। पूर्वा ने माहौल बना दिया, हमने खेल खेल के बना दिया। पर इतनी बारिश में भी हम गए। देखो कादव, देखो कादव को चीरते हुए गाइस, एकदम बढ़िया सा मजा आ गया है। કેવો છે ગારો?
આપણે અંદર ગયા પછી વરસાદ આવ્યો કે નહીં આવ્યો આપણને ખબર નહીં હે.
આવ્યો જ હોય ને. હવ તો ફાઇનલી ગાઈઝ, તમને જોઈને ખબર પડી ગઈ છે અને વહેલી વહેલી સવારનો ચોથો પોરડ ખીલવાની તૈયારીમાં છે અને વાગી ગયા છે છ. પહોંચી ગયા છીએ અમે ઘરે. આજના દિવસમાં એટલું રેમાં, એટલું રેમાં, એટલું રેમાં કે જે છેલ્લા છ દિવસમાં અમે નથી રમ્યા, એ તમને વ્લોગ જોઈને ખબર જ પડી ગઈ છે કે હું ધમાકેદાર મજા કરી છે પૂર્વ મંત્રીના એનર્જેટિક પરફોર્મન્સ સાથે. તો કાલે છે માતાજીની આઠમ. આ વ્લોગ જોતા હશો ત્યારે તમે માતાજીની આઠમ થઈ ગઈ છે, તો આઠમા નોરતાની તમને અત્યારથી જ ઘણી બધી શુભેચ્છાઓ, કેમ કે સવાર થઈ ગઈ છે અને આઠમનું બહુ મહત્ત્વ હોય છે આપણા કાઠિયાવાડમાં. નવરાત્રિ દરમિયાન આઠમની બધાના ઘરે નિવેદન એવું થશે. બધા એને અહીંથી મારા કુળદેવતાને એવું નમન કરું છું, તમે તમારા કુળદેવતાનું કાલે નમન કરજો. તો મળીએ કાલે ફરીથી નવી વાતોના દોર સાથે. ત્યાં સુધી બધાને bye bye, good night, tata, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બોલો અંબે માત કી જય.